સુરત અલથાણ વિસ્તારમાં ગત મોડી રાત્રે નશામાં ધૂત ઓડી ચાલકે અકસ્માત સર્જી 8 બાઇકને અડફેટમાં લીધી હતી. ઘટનામાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા.
એક વર્ષ પહેલા અમદાવાદમાં બનેલી તથ્ય પટેલવાળી હિટ એન્ડ રનની જેવી ઘટના ગુરુવારે સુરતમાં પણ બની હતી. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ દોડી રહેલી ઓડી કારના ચાલકે દસેક વાહન ચાલકોને અડફેટમાં લઈ લીધા હતા, જ્યાં ગંભીર રીતે ઘવાયેલા ત્રણને 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળેલી માહિતી મુજબ, ગુરુવારે રાત્રે 10:30 વાગે સુમારે વેસુ કેનાલ રોડ પર જીડી ગોયનકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી ઓડી કાર રોડની કિનારે ઉભેલા 8થી 10 બાઇકને અડફેટે લઈ લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસના ઉભા રહેલા લોકો ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી, પરંતુ ગાડીના ડાબા ટાયરમાં પંચર પડી જતા 150 મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટના જોનાર લોકો ફોર વ્હીલરનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા ત્રણ લોકોને સ્થાનિકે 108 બોલાવી હોસ્પિટલ સારવાર માટે મોકલી આપ્યા હતા. ઘટના અંગે જ પોલીસને જાણ થતાં થોડીવારમાં પીસીઆર વેન પણ પહોંચી ગઈ હતી અને કાર ચાલક રિકેશ ચંદનમલ ભાટિયાને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. વધુમાં જાણવા મળેલી માહિતી મુજબ, કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ત્યારે તે નશામાં ધૂત હતો. પોલીસે મોડી રાતે તેની સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.